આ કોઈ કલ્પના નથી, નથી કોઈ ફિલ્મની કથા. આ છે જીવતો જાગતો કળિયુગનો ચમત્કાર. આજે પણ ચોટીલાના ડુંગર ઉપર અનુભવી શકાય છે. એની સાથે જોડાયેલું છે એક પ્રાચીન રહસ્ય. તો સાંભળો. કહેવામાં આવે છે કે જ્યારે અસુરો ચંડ અને મુંડ ત્રણેય લોકમાં આતંક મચાવ્યો, દેવતાઓ હારી ગયા, ધર્મ હલાયો, ત્યારે માતા દુર્ગાના ક્રોધમાંથી પ્રગટ થઈ એક પ્રચંડ જ્વાળા અને જ્વાળા પ્રગટ થઈ એક ભયંકર દિવ્ય શક્તિ. કાળી જેવી કાયા, અગ્નિ જેવી આંખો, સિંહની સવાળી, ગળામાં મુંડમાળા અને હાથમાં ખડક. સાહેબ, ચંડમુંડ સાથે ભયંકર યુદ્ધ થયું. ચંડમુંડનો સંહાર થયો. દેવતાઓએ નમન કરીને કીધું કે હે માતા, આજથી તમે ચામુંડા તરીકે ઓળખાશો. આ ઉગ્ર દયાળુ શક્તિએ પોતાનો નિવાસ પસંદ કર્યો ગુજરાતના ચોટીલાના પવિત્ર ડુંગર ઉપર. સાહેબ, સાંજ પડતા ડુંગર ઉપર જવાનો માર્ગ બંધ કરી દેવામાં આવે છે અને સવારે ફરીથી ભક્તો માટે ખોલવામાં આવે છે. અહીંયા રાત્રિના સમયમાં ચકલું પણ ફરકતું નથી. ડરવાનું નથી, આ ભય નથી, આ છે દિવ્ય રક્ષા. લોકો માને છે કે માતાજીનો સિંહ આજે પણ ડુંગરની રક્ષા કરે છે. ભૈરવ દાદા ખુદ મંદિરના દ્વારપાલ બની પહેરો આપે છે, એટલે સાંજ પછી ત્યાં કોઈ રોકાતું નથી. અહીં સુધી કે મંદિરના પૂજારી પણ રાત્રે નીચે ઉતરી જાય છે, કારણ કે આ સમયે સિંહ અને ભૈરવ દાદા ખુદ મંદિરની રક્ષા કરી રહ્યા હોય છે. ઘણા ભક્તોને ચમત્કાર પણ બતાવ્યો છે અને કહે છે કે અજાણી ગર્જના, પગલાનો અવાજ અને અદૃશ્ય હાજરીનો અહેસાસ થાય છે. પણ યાદ રાખજો, આ ભયની વાત નથી, આ છે માતા પોતાની ભૂમિની રક્ષા કરે છે એનો ચમત્કાર છે સાહેબ. અને ભક્તોની ભક્તિ તો જુઓ સાહેબ, આજે પણ પૂનમ હોય કે નવરાત્રી હોય કે કોઈ વિશેષ તહેવાર હોય, ભક્તો હજારો કિલોમીટર સુધી પગપાળા ચાલીને ચોટીલા આવે છે. પગ સોજાઈ જાય છે, શરીર થાકી જાય છે, ધમધમ તો પસીનો વહી જાય છે. આટલું ચાલતા ચાલતા આવે છે, પણ જ્યારે માતાના દરબારમાં આવે છે, ડુંગર ઉપર જોવે છે, હજારો પગથિયા હોય છે, તો એ ભક્તો જય માતાજી બોલતા બોલતા હસતા હસતા પગથિયા ચડી જાય છે અને ઉપર જઈને દર્શન કરીને સુરક્ષિત રીતે નીચે પણ ઉતરી જાય છે. આ છે માનો ચમત્કાર. અને આટલું જ નહીં મારા ભાઈ, માતાજીને ચડાવવામાં આવતી એક એવી પવિત્ર ધજા છે જે ભક્તો એક શ્વાસે ડુંગર ઉપર ચડાવવામાં આવે છે. અને સાહેબ, આવી પરંપરા ભારતમાં ક્યાં જોવા મળતી નથી. આ છે ભક્તોની શ્રદ્ધા અને આ છે માતાજીનો અતૂટ વિશ્વાસ. ચોટીલાની મા ચામુંડમાં આજે પણ જાગૃત છે. એ આજે પણ ભક્તોની પ્રાર્થના સાંભળે છે. પોતાનો સિંહ અને ભૈરવ દાદા સાથે આ પવિત્રની રક્ષા કરે છે. જો તમે ચામુંડમાને માનતા હોય અથવા તમારી કુળદેવી મા ચામુંડમાં છે, તો આ વિડીયો અવગણશો નહીં. કમેન્ટમાં લખો જય મા ચામુંડ અને શેર કરો, જેથી વધુ ભક્તો સુધી માતાજીનો મહિમા પહોંચી શકે. તો લખો કમેન્ટમાં દિલથી જય મા ચોટીલાની ચામુંડ. શું મિત્રો તમે જાણો છો કે બળિયાદેવ ખરેખર કોણ છે અને એ કોના દીકરા હતા? શું એ સામાન્ય માનવી હતા કે દેવશક્તિને લઈને જન્મેલા વીર? ગુજરાતમાં બળિયાદેવ તરીકે કેમ ઓળખવામાં આવે છે? આ કથા છે સાહેબ બળિયાદેવની, અને આવી કથા સોશિયલ મીડિયામાં ક્યાંય તમને જોવા નહીં મળે. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો સાહેબ, કેમ કે આવી ધાર્મિક કથાઓ આપણી ચેનલ ઉપર આવે છે અને એ પણ ગુજરાતીમાં. બળિયાદેવની કથા મહાભારત યુગ સાથે જોડાયેલી છે. કહેવામાં આવે છે કે તેઓ મહાભારતના મહાવીર ભીમના વંશજ હતા. બળિયાદેવ સામાન્ય કુટુંબમાં નહીં પણ વીર વંશમાં જન્મેલા હતા. મહાબલી ભીમનો પુત્ર ઘટોત્કચ અને ઘટોત્કચનો પુત્ર હતો બાબરીક, અને એને આપણે બળિયાદેવ તરીકે ઓળખવામાં આવે છે. સાહેબ, કથા કહે છે કે જ્યારે તેમનો જન્મ થયો ત્યારે આકાશ અજીબ પ્રકાશ ફેલાયો. જ્યોતિષીએ કહ્યું કે આ બાળક સામાન્ય નથી, આમાં દેવી શક્તિ છે, આ ભવિષ્યમાં મહાન યોદ્ધા બનશે. બાળપણથી જ બળિયાદેવમાં અદ્ભુત શક્તિઓ હતી. યુવાન થયા પછી બળિયાદેવ કઠિન તપસ્યા કરી. દેવી શક્તિએ તેમને ત્રણ અમોઘ તીર આપ્યા. એ તીર સામાન્ય નહોતા. એ તીરની એવી શક્તિ હતી કે એ જે ધારે એને વીંધી શકતા હતા. આટલી શક્તિ તો કોઈ સામાન્ય યોદ્ધા પાસે પણ નહોતી. જ્યારે મહાભારતનું યુદ્ધ શરૂ થવાનું હતું, ભગવાન શ્રી કૃષ્ણ પૂછે છે કે તું કઈ તરફ લડીશ? બળિયાદેવ બોલ્યા, હું હંમેશા નબળા પક્ષની તરફ લડીશ, જે હારશે એની તરફ હું થઈ જઈશ. કૃષ્ણ ભગવાન જાણતા હતા કે આવી શક્તિ યુદ્ધનું સંતુલન બગાડી દેશે. કૃષ્ણ ભગવાને એવી એક લીલા કરી, બળિયાદેવનું મસ્તક દાનમાં લઈ લીધું અને તેમને યુદ્ધનો સાક્ષી બનાવવામાં આવ્યા. ઘણા લોકો તેમની વીરતા, કરુણાની કથાઓ ભૂલ્યા નહીં. લોકોએ માનવાનું શરૂ કર્યું કે બળિયાદેવ આજે દુખી માણસની મદદ કરે છે. ખાસ કરીને રોગ, ડર, મુશ્કેલી, તાવ, તડકો હોય ત્યારે બળિયાદેવને ખાસ કરીને યાદ કરે છે. સાહેબ, અમદાવાદમાં લાંભા ગામમાં આવેલું બળિયાદેવનું મંદિર આજે હજારો ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીં લોકો આવે છે આશા લઈને અને જાય છે હિંમત લઈને. ઘણા લોકોનું માનવું છે કે કે બળિયાદેવનું નામ લેવાથી મન મજબૂત થાય છે અને મુશ્કેલી સામે લડવાની શક્તિ મળે છે. સાહેબ, જ્યારે કોઈને તાવ તડકો આવ્યો હોય, આજે પણ રવિવારના દિવસે બળિયાદેવના મંદિરે જઈને નમે છે. સાહેબ, જો તમને ગર્વ થાય કે આપણા ગુજરાતમાં એવો દેવ છે જે મહાભારત સાથે જોડાયેલો છે. જો તમને આજે નવી માહિતી મળી હોય તો વિડીયોને શેર કરજો અને આવા જ રહસ્યમય કથાઓ માટે વોઇસ કરણને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે કહો જય બળિયાદેવ.